સુરેન્દ્રનગર જિલ્લામાં ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ ભવ્ય ઉજવણી. રૂપિયા 9.93 કરોડના આઠ વિકાસના કામોનું ઈ ખાતમુહૂર્ત કરાયું. ગ્રામીણ વિકાસને વેગ મળશે. સુરેન્દ્રનગર જિલ્લામાં ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ નિમિત્તે જિલ્લા કક્ષાના એક ગૌરવપૂર્ણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંદાજિત રૂપિયા 9.93 કરોડનું કુલ આઠ જેટલા વિકાસના મહત્વના વિકાસના કાર્યોનું એ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જે ગ્રામીણ વિસ્તારોમાં શિક્ષણ, માળખાકીય સુવિધા અને સર્વાંગીણ વિકાસને વેગ મળશે. MAYAJAL NEWS channel.